ધારાસભ્ય chaitar vasava કે જેઓ હવે લોકસભાના ઉમેદવાર પણ છે તેમના સમાચાર છે. એક સારા સમાચાર છે તો બીજા તેમની મુશ્કેલી માટેના સમાચાર છે. આ બંને સમાચારોની વિગતવાર ચર્ચા કરીએ, સાથે જે ચર્ચા કરીએ કે 5 મહિનાના કાયદાકીય સંઘર્ષ બાદ હવે ચૈતર વસાવાને પરવાનગી મળી છે પોતાના જિલ્લા, પોતાના માદરે વતનમાં પ્રવેશ માટેની ગુજરાત હાઈકોર્ટ દ્વારા. વિગતવાર વાત કરીએ રાજકીય વિશ્લેષણ અને શું કહ્યું ચૈતર વસાવાએ જ્યારે 5 મહિના બાદ તેમણે પોતાના વતન ખાતે પગ મૂક્યો અને ભાષણ આપ્યું. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જ્યારથી લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે ત્યારથી તેઓ કંઈક ને કંઈક રાજકીય સંઘર્ષ અથવા કાયદાકીય સંઘર્ષમાં જોવા મળ્યા છે. તેમના પર એક ગુનો નોંધાય છે, તેમણે હથિયારનો પ્રયોગ કર્યો એટલે કે તેમણે ફાયરિંગ કર્યા તે પ્રકારની વાત આવી, તેવા આરોપ લાગ્યા અને સરકારી કર્મચારીઓ ફરિયાદી બન્યા. તેઓ જેલમાં ગયા, તેમના પત્ની શકુંતલા વસાવા પણ જેલમાં ગયા. લાંબા સમયના જેલવાસ બાદ તેમને કોર્ટ દ્વારા જામીન મંજૂર થયા અને હાલ તેઓ જેલ મુક્ત છે જામીન પર. પરંતુ ચૈતર વસાવાને જામીન મળ્યા ત્યારે કોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા હતા અને શરતો હતી કે ચૈતર વસાવા નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. એક તરફ ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના સુપ્રીમો ચૂંટણી લડશે ચૈતર વસાવા એની જાહેરાત કરે છે ભરૂચ બેઠક પરથી, કોંગ્રેસનું ગઠબંધન પણ માની જાય છે અને બાદમાં ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશની બંધી હોય તો પ્રચાર કેમ કરવો તેની મુશ્કેલી હતી. આ દરમિયાન તેમના પત્નીઓ પ્રચારમાં લાગી ગયા હતા, શકુંતલા વસાવા અને વર્ષા વસાવા. પરંતુ હવે ચૈતર વસાવાને ગુજરાતના નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પ્રવેશ માટેની મંજૂરી આપી દેવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે તેમને નર્મદા જિલ્લાની પ્રવેશ પાબંદી હટાવી દેતા હાલ તેઓ રાહત અનુભવી રહ્યા છે. ચૈતર વસાવાએ શું કહ્યું દેડિયાપાડામાં મોડી રાત્રે પોતાના માદરે વતન જતા સમયે સાંભળો, બાદમાં ચૈતર વસાવાની મુશ્કેલી રાજકીય રીતે કઈ રીતે વધશે તેની વાત કરીએ.
આજે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા 5.5 મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું. ધન્યવાદ.
આ હતા ચૈતર વસાવા કે જેઓ કહી રહ્યા છે કે આજે તેઓ પોતાના વતન આવ્યા છે, તેમને ન્યાય મળ્યો છે, તેઓ હવે પ્રતિદ્વંદ્વીઓની સામે લડાઈ લડશે. પરંતુ chaitar vasava યાહામોગી માતાના દર્શન કરી સમગ્ર કામ શરૂ કરી રહ્યા આજ સવારથી છે તે પ્રકારના પણ સમાચાર છે. રાત્રે જ તેમણે કહી દીધું હતું કે મારે મારી માનતા હોય હું સૌપ્રથમ અમારા યાહામોગી માતાના દર્શને જઈશ અને પછી હું મારા કામમાં જોડાઈશ. પરંતુ હવે તેમની મુશ્કેલીની વાત કરીએ. કોંગ્રેસના sandeep mangrola, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે ટિકિટ કોને આપવી ગઠબંધનમાં ભરૂચ પર તેને લઈને વિવાદ હતો, કારણ કે ફૈસલ પટેલ, મુમતાઝ પટેલ કે જેઓ અહેમદ પટેલના પુત્ર પુત્રી છે, તેમને પણ ચૂંટણીમાં થનગનવું હતું, ચૂંટણીમાં ઝંપલાવવું હતું. પરંતુ ઇન્ડિયા ગઠબંધનમાં જીત થઈ આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર નક્કી થયા આમ આદમી પાર્ટીના, એટલે કે આમ આદમી પાર્ટીને ગઠબંધને આ બેઠક ફાળવી દીધી. ત્યારથી જ કહેવાતું હતું કે કોંગ્રેસના નેતાઓ નારાજ છે. ફૈસલ પટેલ તો ટ્વીટ ઉપર ટ્વીટ કરી રહ્યા હતા, મુમતાઝ પટેલ નારાજ દેખાઈ રહ્યા હતા, પરંતુ બાદમાં તેઓએ નારાજગીને દૂર કરી છે તે પ્રકારની વાતો કરી માધ્યમો સામે. પરંતુ આ sandeep mangrola થોડા દિવસ પહેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના ઘરે જોવા મળે છે, તેમની સાથે છોટુ વસાવા જોવા મળે છે. તો છોટુ વસાવા પણ બીએપી એટલે કે બાપ પાર્ટીને લઈ આપ પાર્ટીની સામે લડવા ઉતર્યા છે અને હવે સંદીપ માંગરોલાએ પણ ફોર્મ ઉઠાવ્યું છે તે પ્રકારના સમાચાર છે. હવે કોંગ્રેસ તો એમને મેન્ડેટ આપે નહીં, એટલે કે કોંગ્રેસના તેઓ ઉમેદવાર રહી ન શકે કારણ કે ગઠબંધન છે, તો sandeep mangrola અપક્ષ ઉમેદવારી નોંધાવશે. એ જ પ્રકારે અન્ય એક ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય છે, તેઓએ પણ લોકસભાની ચૂંટણી લડવાની તૈયારી કરી છે. હવે આ સમગ્ર ઘટનામાં ક્યાંક ને ક્યાંક વિરોધીઓ કે જેઓ ચૈતર વસાવાની સામે પ્રતિદ્વંદી છે તેઓ એક થઈ રહ્યા હોય, ચૂંટણી લડી રહ્યા હોય તે પ્રકારનો માહોલ જોવા મળે તો ના નહીં. મનસુખ વસાવાની મુશ્કેલી સરળ બનતી જશે જો આ જ પ્રકારે ચૈતર વસાવાના વિરોધીઓ તેમના પગ ખેંચવા માટે પાછળ પડેલા રહે છે. ખેર, તો હાલ સમાચારમાં બસ આટલું. ચૈતર વસાવાના દરેક અપડેટ પડે પડના સમાચાર માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.